હવે રાકેશવાળી વાતમાં કેવું છે, જાતે જ ખબર પડી ગઈ હશે કે રાકેશની રાકેશનું જે અપમાન થયું, એટલે કોઈ સ્ત્રી અપમાન કરે તો ચરિત્ર પર દાગ લાગે ને?
હમ. હમ.
કોઈ સ્ત્રી કોઈ સ્ત્રી વેમાઈ હોય એવી તો જ અપમાન કરે,
હમ. હમ.
એવું જ હોય ને.
એવું છે.
તો એ વ્યક્તિ એની માં કદાચ જીવતી હોય મણી, તો કદાચ મનુષ્ય હોય તો તમને ના નડી શકે, બરોબર?
હમ. હમ.
પણ મરી ગઈ હોય ત્યારે તો આત્મા થાય, અને આત્મા થાય ને પછી એને કોઈ ના રોકી શકે. એટલે એ નિહાકો કહેવાય, નિશાસો કહેવાય. તો નિશાસામાં પણ દેવો આવે, કોઈ પણ દેવ આવે, એ પછી તમારી ઉન્નતિ રોકી નાખે.
હમ.
તમારા શું કે બધાની અંદર અણબનાવ ઊભા કરી દે. મારા દીકરાનું અપમાન થયું, એ અપમાનનો બદલો લેવા માટે, એનો ન્યાય લેવા માટે એ દેવ આવે તો એનો ન્યાય કરવો પડે. હવે એના ન્યાય કરવા માટે રાકેશનો પરિવાર શોધવો પડે,
હમ.
એ શોધવો પડે, તારે જઈને એ બેનું સમાધાન થાય. ત્યાં સુધી એ માતાને ઊભી રખાય, બે અગરબત્તી, પાણીનો લોટો, પાણી આપીને કે માં મારી જે પણ ભૂલ છે હું સ્વીકારું છું અને એનું જે પણ સમાધાન હશે હું કરવા તૈયાર છું.
હમ.
હવે તારી વસ્તીને હું શોધવા જાઉં, આટલા ટાઈમ સુધી તું રાહ જો.
તો મારે રાકેશભાઈના ત્યાં જવાનું?
રાકેશનું અપમાન કર્યું હોય તો રાકેશના પરિવારને તો શોધવું પડશે ને, રાકેશને શોધવું તો પડશે જ ને.
હા, મેં જોયેલું છે ઘર, દાહોદમાં છે.
હા, બસ તો પછી
તો એમને મારે ઘરે બોલાવવા પડે?
ઘરે બોલાવાના નહીં, એકબીજાનું ઘરનું પાણી નહીં પીવાનું. અત્યારે
હમ.
જૈન ખાલી વાત કરવાની કે રાકેશભાઈ આવી આવી વાત હતી, હું એક જગ્યાએ ગઈ, મને તકલીફ હતી, મારે આવું આવું હતું, તો ત્યાં માતાજીએ મને મણી અને રાકેશ, પહેલાં રાકેશનું નામ બતાવ્યું અને મણીનું નામ બતાવ્યું, બરાબર?
હમ. હમ.
પણ એની પાછળનું કારણ માતાજીએ બતાવ્યું નહીં. પછી મેં એમને પૂછ્યું, મને ખાલી એટલું કીધું કે ખાલી રાકેશના મણી શોધી લાય, પછી હું તને કહું, બરાબર? હવે મને ત્યારે યાદ ના આવ્યું. પછી હું થોડી વાર મારા ઘેર આવી ગઈ, પછી મેં મારે પિયર ફોન કર્યો ત્યારે મને યાદ આવ્યું કે આવી રીતે કડિયા કામ, કડિયા કામ ને, હા, એવા માટે એ વ્યક્તિ આવતો અને એ વ્યક્તિ મારા પિતાએ આવી રીતે કે આવી રીતે વાત નહીં કરવી, એવું જ હતું ને?
સુપરવાઇઝિંગ કરતા હતા. હા. ના, એટલે રોજ આવતા હતા તો મારા પપ્પા મને બોલતા હતા, તો મેં એમને.
હા, એટલે એ જ કહેવાય ને કે કોઈ પરપુરુષ સાથે દીકરી જવાન હોય તો વાત નહીં કરવી, કોઈ પણ પિતાના ડર તો લાગે જ.
હા. હા. હા, એવું છે. હમ.
એટલે એ બાબતમાં પિતાનું હોય અપમાન થયું છે,
મેં હા, પપ્પાનું એનું.
બરાબર, પિતાનું પણ અપમાન તે કર્યું છે અને સાથે સાથે એ ભાઈને પણ, એ રાકેશ નામનો વ્યક્તિ એનું પણ અપમાન કર્યું.
હમ
એટલે એ વ્યક્તિના મનમાં કંઈ હતું નહીં, પણ અપમાન જે થયું એટલે અપમાનના કે ને કે એ ઝેર ઝેર પીધા બરાબર કહેવાય.
હમ
એટલે એનો જે નિશાસો નીકળ્યો ને, એના નિશાસામાં એ મણી, એ મણી એ શિકોતર કહેવાય, એમાં જીવે છે,
હમ મરી ગઈ.
મરી ગઈ ને, તો મેં એ જ કીધું, મરેલી હોય તો જ આવે ને. એટલે મેં કીધું એ શિકોતર નડવા આવે, એનો ન્યાય લેવા આવે કે તે મારા દીકરાની આબરૂ કાઢી એમ.
હમ
હવે એ આબરૂ પાછી આપવી પડે.
હમ
હવે એના માટે કદાચ રાકેશને ખબર ના પડે તો એ રાકેશના તમે લોકો જાતે સમાધાન કરી શકતા મને વાંધો નહીં, પણ પેલું દેવ માને ના માને એની તમને ખબર શું પડે? એના માટે મારી ગાદી લઈને આવો, બે પક્ષ ભેગા બેસો તો હું સમાધાન કરી આલું.
રાકેશ એમને રાકેશભાઈને લઈને આવવું પડે એવું મારે.
અપમાન કોનું કર્યું હતું તો કોને લઈને આવવાનું હોય?
હા, રાકેશભાઈને.
હવે આ તારો ધણી થાય, તાર ધણીને તું લાફો મારી દે તો તાર ધણી ખોટું લાગે કે ના લાગે?
આવશે. લાગે ને.
તો તાર પગ પકડવા કોના પડે, મારા કે તાર ધણીને?
એમને પડે.
એમના પકડવા પડે ને.
હમ
તો એ મન એ વ્યક્તિના મનમાં શાંતિ થાય કે હારું ચાલ હવે જવા દે, માફી માંગી ને હવે એને કશો વાંધો નહીં, હું માફ કરી દઉં.
હમ
પણ આવી પ્રોસેસ તો કરવી પડે.
હમ
હવે પતિને લાફો માર્યો હોય, દાખલા તરીકે એક દાખલો છે કે પતિને લાફો માર્યો હોય અને આપણા પતિની માના માફી માંગી લઈએ કે પછી એના મંદિરમાં જઈને માતાને માતાના કોઈ પણ બીજી માતાઓને બહાર માફી માંગી લઈએ ભગવાનના, તેમ થોડી સ્વીકાર થાય. પેલાના દિલના કે એના મનના હૃદયને થોડી ટાળક પહોંચે, ના પહોંચે ને.
ના પછી પણ પણ મેં એમને લા બોલાવું આવે અને ના આવે તો શું કરું?
અમુક માણસોના મનમાં રહી જાય, એ પછીની વાત છે.
એક વાર કહું ખરી કે ચાલ માસી.
એની માં જોશે તો ખરી કે આ દીકરી ન્યાય આલવા આવી છે, બરાબર.
અચ્છા અચ્છા.
ત્રણ વાર કેવું પડે,
ત્રણ વાર કહું, સારું.
પછી ના આવે તો પછી મન પૂછે, પછી હું તને રસ્તો બતાવું એમ કરી દેજે, જતી રહેશે.
સારું હે ને.
પણ કેવું પડે અને નમવું પડે અને પોતાનો ગુનો કબૂલ કરવો પડે.
હા. હમ
માણસ છે ને, કોઈ પણ દેવી શક્તિ છે ને, તમને લોકો નડવા માટે એને ફ્રી ટાઈમમાં ફુરસતમાં નહીં બેઠી, પણ માણસની ભૂલો જ એ જ તમારું પતનનું કારણ છે.
હમ
બાકી દેવી શક્તિઓ, દરેક દેવી શક્તિઓ એના ધ્યાનમાં લીન બેઠી છે, પણ એ ત્યારે જ મજબૂર થાય જ્યારે તમારાથી ગુનો થયો હોય, એના કોઈ પર્સનલ માતા કહેવાય, આમ કુળ કુળમાં માતાઓ કહેવાય ને, એ બધી પર્સનલ કહેવાય, તો એની વસ્તીનું અપમાન થાય તો માતા આવે.
હમ હમ
આનું કારણ આ છે. બીજા નંબરે આપણા પિતાની પણ માફી માંગવાની, કેમ કે આપણો બાપ દરેક સંતાન હોય, એના માતા પિતા એના ભગવાન કહેવાય, બરાબર?
હમ.
મોટા મોટો શંકર ભગવાન છે ને, મારો ભોળાનાથ, એ પણ તમને આશીર્વાદ આપવા માટે આવતો હશે ને, અને એ જોશે ને કે આ દીકરો કે આ દીકરી એના મા બાપનું હૃદય દુભાવે છે, એના દુઃખ આપે છે, લાય મને અહીંથી પાછો વળી જવા દે.
હમ. હમ.
કેમ કે ભગવાનને જન્મ લેવો પડ્યો હતો મા બાપનો પ્રેમ છે એ મેળવવા માટે.
એટલે મારા પપ્પા ઘરે હતા મારા, એટલે ફોન કર્યો તમને લઈને, હું પણ સુતક હતું ને એટલે.
સૂતકમાં ના આવે,
હમ.
કારણ કે મને તો માતાનું સૂતક નહીં નડે, પણ આ જગ્યા પર એક મહારાજ છે, એ મહારાજને મારે કોઈ લેવા દેવા નથી, પણ એને સાચવવા એ મારી જવાબદારી છે.
હમ. અચ્છા. હમ.
એનું કારણ શું? કે હું એ માતા, હું માતા એ મહારાજની જગ્યા પર છું, એટલે એની જગ્યા પર આભડછેટ ના પડે ને એ સાચવવું એ મારી જવાબદારીમાં આવે છે.
અચ્છા.
એટલે હું દરેક દીકરીઓને કહું છું કે ફક્ત મારી જગ્યા નહીં, કોઈ પણ મંદિર હોય ને, કોઈ પણ એક્સ વાય ઝેડ કોઈ પણ મંદિર હોય, એ મંદિરમાં તમે ધર્મમાં બેઠા હોય ને તો સાત દિવસ પછી આઠમા દિવસે માથું ધોઈને જ જવું. અમુક અમુક બ્રાહ્મણો, મારાથી પાછું આવું કહેવાય નહીં, પાછો મારો વિડીયો જોશે ને તો વિરોધીઓ પાછા ઊભા થઈ જશે, એમ તો મને કોઈ ફેર પડતો નહીં, પણ એ જ્ઞાન આલવું જરૂરી છે. અમુક પૈસાના લોભિયા એવા હોય ને કે ના ના એવું કશું ના હોય, તમે ત્રણ દિવસ પાળો, પાંચ દિવસ પાળો, બધું થઈ જાય, પણ હકીકતમાં એવું નહીં. સાત દિવસ એ તમે કમ્પ્લેટ તમે પાળવા પડે,
હમ.
કારણ કે ઘણી સ્ત્રીઓને છે ને સાતે સાત દિવસ થતા હોય, બરાબર?
હમ.
સાત દિવસ તો તમારે પાળવા જ પડે. તમે આ નિયમ ના પાળો અને પછી તમે ભગવાનને અડવા જાઓ તો ભગવાનને જે આભડછેટ પડે ને, દરેક ભગવાન, ભગવાનનો મતલબ પુરુષ, જે પુરુષ શક્તિ છે, જેમ કે મારો ભોળાનાથ, તમે એના પગે લાગવા જાઓ, એને એની પર જળ ચડાવો ને, તો એની જોડે એના આખા ગણ વત્તા એ બધાને સાઈડમાં રાખીએ ને તો એની પત્ની, જેને આપણે આદિશક્તિ કહીએ છીએ, બરાબર?
હમ.
એ તમારી આભડછેટથી એનું સત લોટાય અને એના મહાદેવની સાધના, એની તપસ્યા ભોળાનાથની ખંડિત થાય ને, એટલે એ તમને શ્રાપ આપે.
હમ.
આજે દરેક પતિ પત્નીઓના વચ્ચે ઝઘડાનું કારણ શું? કે તમે નીતિ નિયમ નહીં પાળતા ને, તમે ધર્મ નહીં પાળતા ને, એનું મુખ્ય કારણ કે એ દેવી શક્તિઓને તમારા તરફથી આભડછેટ પડી હોય ને, એ આભડછેટનું પરિણામ જ તમે લોકો આજે તમારા સંસારમાં ભોગવી રહ્યા છો.
હમ.
એના કરતાં તમે નીતિ નિયમ પાળો. વત્તા પોતાના માતા પિતા તો ઠીક, પણ પોતાના માતા પિતાએ જે ઘરમાં દીકરીને વળાઈ હોય એ ઘરની જે વડીલ હોય, જેમ કે સાસુ સસરા, એ તમારા માતા પિતા સમાન છે. એ જ તમારું અસલ ઘર કહો કે તમારું, તમે દીકરી મરે ને ત્યાં સુધી એ જ એના માતા પિતા કહેવાય. કારણ કે દીકરી બાવીસ વર્ષની હોય ને ત્યાં સુધી એના માતા પિતાની, જેના ત્યાં એને જન્મ લીધો હોય ને, પછી જ્યારે એને વળાવે ને ત્યારે એના સાસરીની, પછી પિયરનો એની પર કોઈ હકદાવો રહેતો નથી. જે ઘરમાં સાસુનું કે સસરાનું માન ના હોય એ ઘરમાં એ એ વહુ અને દીકરો એની પરથી એની કુળદેવી જ એનો હાથ ઉઠાવી દે. અને કુળદેવી એ જ તમારી અસલ લક્ષ્મી કહેવાય. તમે વિષ્ણુ નારાયણ ભગવાન સાથે જે લક્ષ્મી ફરતી જુઓ છો એ ધન વૈભવ એ ખરું જ, પણ એનું બીજું રૂપ એ આ તમારી કુળદેવી, જે તમારો વંશ વધારે છે, જે તમારા માટે બહાર શું કહેવાય, તમારા માટે કે ને પેલું ધન દોલત રૂપિયા ભેગા કરવા માટે જાત જાતના કામ લઈને આવે, જેનાથી તમે મજૂરી કરીને પોતાનો પરસેવો પાડીને તમે રૂપિયા કમાઈ શકો છો. એટલે જ્યાં સાસુ સસરા હોય કે માતા પિતા હોય, જ્યાં એનું સન્માન નહીં હોય એ ઘરમાં લક્ષ્મીની લક્ષ્મી આવશે ને તોય પાછી જતી રહેશે. કારણ કે એક જ વસ્તુ જોશે કે અહીંયા જીવતા જાગતા ભગવાનનું માન નથી તો મારું શું રાખશે, મારી શું આ લોકો કદર કરશે? બરાબર?
સાચી વાત છે.
આજની સ્ત્રીઓ છે ને, ચલો શાસ્ત્ર વાંચવાનો કદાચ કોઈ જોડે સમય નહીં હોય, પણ આપણે અમુક ટીવી સિરિયલોમાં તો બતાવતા જ હોય, અને અત્યારે તો મોબાઈલો આવી ગયા. હવે તો મોબાઈલોમાં પણ અમુક અમુક વિડીયો એવા આવતા હોય, નાના નાના જે રીલ ટાઈપના આવતા હોય ને, એમાં લોકો પ્રવચન, એમાં ઘણું બધું આવતું હોય, એ જીવનમાં ઉતારો. એ તમારા માટે
તમે માતાજી, તમે એને કીધું ને ધાર્મિક સિરિયલ દેખવાનું તો નહીં દેખતો. તારક મહેતા જોવે છે.
એની શરૂઆત એના માતા પિતા કરશે ને તો બાળકની અંદર એ આપોઆપ સંસ્કાર ઉતરશે.
હમ.
કેમ કે સંસ્કારની છે ને ક્યાંય દુકાન નથી, માતા પિતા જ છે સંસ્કારની પાઠશાળા કહો કે સ્કૂલ કહો કે ગમે તે કહો, એ માતા પિતા જ છે. માતા પિતામાં જેવું ચલણ હશે ને એ જ બાળકમાં ઉતરશે.
તમે સજ્જન પુરુષ બનીને રહેશો ને તો તમારું બાળક છે ને સજ્જન પુરુષ જ થવાનું.
સાચી વાત.
તમે દાખલા તરીકે આપણો પતિ થાકીને આવ્યો તો આપણો થોડો ગુસ્સામાં હોય તો બે શબ્દ બોલે તો એની સામે થાળી ના પછાડાય. એ થાળી પછાડો ને તો એનું મન દુઃખ થાય. અને એ જ કુળદેવી, એ જ કુળદેવી એની મા પણ જોતી હોય કે મારા દીકરાના મેં બહુ લાઈન આપી અને આજે આવું એ જેવી બોલે ને એટલે એ જ કુળદેવી શું કરે, તમારું જે સંતાન હોય ને એના અંદર એના ગુણ ઉત્પન્ન કરે. પછી એ સંતાન મોટું થાય એ વહુ લાવે ને ત્યારે એ જ વહુ તમને કહેશે. એટલે કહેવત છે ને કે ઇતિહાસ ખુદ કો દોહરાતા હૈ. એટલે તમારું ઋતુચક્ર પાછું ફરીને જ આવવાનું છે. એના માટે સત્કર્મ કરો. કળિયુગની આ કળિયુગ ચાલી રહ્યો છે, કળિયુગની અંદર જેટલી ભક્તિ કરશો, જેટલા નીતિ નિયમ પાળશો અને જેટલી રહેણી કહેણી પવિત્ર રાખશો, એટલું તમારી લક્ષ્મી વગર માંગે તમારી માતા ખેંચી લાવશે. વત્તા સારું ખોટું એની તમને સમજણ પડશે.
હમ.
બરાબર? શરૂઆત કોણ કરે?
હમ.
આજની દીકરીઓ સસરા બેઠા હોય બાજુમાં જઈને ખુરશીમાં બેસી જાય, ના બેસાય? બેસાય? બાપના ખોરામાં દીકરી બેસી શકે પણ સસરાના ખોરામાં બેસાય? ઘણા એવા જોયા હશે કે પોતાનો, ઘણા દીકરા તો એવા છે કે પોતાનો બાપ બેઠો હોય ને તો દીકરો છે ને બેઠો હોય તો ઊભો થઈ જાય કે મારો બાપ બેઠો છે, મારથી ના બેસાય એની બરાબરી. પહેલાંની મર્યાદાઓ આવી હતી ત્યારે એ સમયના જે વડીલો હતા ને અને જે દીકરીઓ, એ લોકોના સંસાર હજુ પણ અખંડ ચાલે છે. આજે જોયા જ્યાં ત્યાં છૂટાછેડા, બે મહિના બે મહિના તો માંડ ટકી ગયા એમ.
હમ.
સેટ થયું નહીં, છૂટાછેડા, સહેજ માથાકૂટ થાય છૂટાછેડા. એનું કારણ શું? સંસ્કારનો અભાવ, જ્ઞાનનો અભાવ. એટલે રાકેશની વાતમાં એને સંદેશો પહોંચાડજે.
હમ. અને તમે કીધું હતું ને કે તારા પત્ની લઈને આવજે, હું જોઈશ, આ લઈને મેં આવી હતી.
કીધું તો ખરા.
એમને કોઈ નથી નથી નડતું.
પેલા રાકેશનું તો આમ તો બધું ભેગું કરીને જઈશ તો ક્યાં મેળ પડશે?
પછી જ મને સારી નોકરી મળશે.
મારો વિડીયો નહીં જોતી ને એનું કારણ જ આ છે.
નહીં જોતી, સાચી વાત.
મારા સાનિધ્યમાં આવ્યા પછી કોઈ વ્યક્તિ કદાચ મને માતાને છેતરવાની કોશિશ કરે ને તો તમે બધા ધૂળ ખાવ છો. મારો દીકરો કોઈ ભૂવો નહીં, હું માતા એની ભક્તિથી હાજરા હાજર.
સાચી વાત છે. તો મને ખબર પડી કે
તમારા મનમાં શું મેલ હોય, શું પેટમાં પાપ હોય ને એ મને પહેલેથી ખબર હોય. હું દરેક માણસને છે ને આમ ટુ ટોપલું ના પકડાવું, બરાબર? એક એક ફ્રૂટ કાઢીને ખાશો ને તો આનંદ આવશે.
હા.
પછી બધાએ કાપીને બેસો ને તો બગડવાના જ છે.
હમ.
ચોપડી આપણે એટલી જ ખોલવાની જેટલી આપણી વાંચવાની અને એના જીવનમાં ઉતારવાની કેપેસિટી હોય.
હમ.
બધાએ પત્તા ફરાય ફરાય નહીં કરવાના. જ્યાં સુધી એક અધ્યાય પૂરો ના થાય ત્યાં સુધી બીજો બીજો અધ્યાય ચલાવવાનો જ નહીં. બાકી મને તો કહેતા વાર નહીં થાય. મેં પહેલાંય પીપળો બતાવ્યો હતો ને હાલે પીપળો બતાવું છું.
હું કરું છું દીવો.
દીવો કરવો એ પીપળાનું સમાધાન નહીં. હું માતા એવું કહું છું કે દીવો એ તો તમે એને એનું સ્થાન આપી રહ્યા છો, એને એનો હક આપી રહ્યા છો, પણ એ એનું સમાધાન નથી.
એટલે પીપળો તોડવાનું કારણ એ હતું કે અગાસીની જે પાઇપ નીકળતી હતી પાણીની, એની અંદર પીપળો ઉગ્યો હતો, એટલે પ્લમ્બરને બોલાવ્યો, પાઇપ કપાઈ, એ પ્રમાણે કાઢવામાં આવ્યો. બાકી ઉપરનું પાણી નહોતું નીકળતું, પીપળો એ જગ્યાએ ઉગી ગયો હતો.
હવે આમાં કેવું છે, માણસ એમ કે આ મારી જગ્યા છે, પીપળો એમ કહે છે આ મારી જગ્યા છે. પીપળો એમ બોલીને ઊભો રહી તે મારા મારી જગ્યા પર કેમ મકાન બનાવ્યું? ભલે બિલ્ડરે બનાવી નાખ્યું,
હમ.
પણ એ તો એવું જ કહે છે ને જગ્યા તો મારી છે.
ના, એટલે મોટો નહોતો, નાનો જ હતો. પીપળો નાનો જ હતો.
નાનો હોય કે મોટો હોય,
એક પગનું બી કેમ ના હોય, દીપો જ કહેવાય કે.
પણ પીપળો ધાબા પર જઈને ઉગતો હોય, ઝાડને ઉગવા માટે જમીન જોઈએ ને, એને જો ધાબા પર ઉગવાની તાકાત હોય તો એની તાકાત કેટલી હશે?
હમ.
એની પાછળ છે ને જે દેવી શક્તિ મેં મારા યુટ્યુબ ચેનલમાં બતાવી છે, એ દેવી શક્તિમાં એક જ માતા એવી છે, ખાલી એ એક જ તમને લોકોને કાફી છે. ખાલી કોઈ ના ગણો ને તો ખાલી પીપળાની ચૂડેલાય ગણો ને, તમે લોકો એને નહીં પહોંચી વળો, બરાબર? તો મસાણી તો સાઈડમાં જ રહે.
હમ.
વારે ઘડીએ નહીં રાતે આપણે અમુક વાર તમે એકલા હોય તો તમારો દરવાજો ખખડાશે,
હા.
સુસ્તી બોલ, થોડું ખબર પડે.
હા, ખખડે છે, બીક લાગે છે અમુક વાર.
પછી રાત્રે મસ્ત ઊંઘ આવી હોય અને એવું લાગે કે કોઈ સીડીઓમાંથી ધબ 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 કરતું આવે છે.
હા, દોડે છે એવું લાગે.
પછી મસ્ત હું આમ ઊંઘાઈ ગયો, હાસ આજે તો થાકી ગયા છે એટલે મસ્ત ઊંઘ આવી. એવું જ આવીને છાતી પર ચડી જશે. છાતીના દબાણ આવે છે, કેવું આવે છે?
હા, આવે છે.
બૂમો પાડવી હોય તો એ નહીં પડાતી.
હમ દુખે. એક બે વાર થયું એવું.
એ સંકેત આપવા આવે છે કે મારી જગ્યા છે અને મારી જગ્યામાં નીતિ નિયમ પર રહેજો. જો કે એની ઈચ્છા તો એવી જ હોય કે મારી જગ્યા પર કોઈ રહે જ નહીં. કેમ? કેમ કે મહારાજના આભડછેટ પડે નહીં. બરાબર. હું માતા એક જ વસ્તુ કહું છું કે તમારે જે જોઈતું હોય એ માનતા રાખો. તમે ડાયરેક્ટ પૂછશો ને તો હું બતાવી, મને બતાવતા વાર નહીં લાગે, પણ તમને લોકોને કરતા કરતા ફાંફા પડી જશે. અને એમાં તળિયાનું હશે ને તો એ તો બહુ જ અઘરું પડશે. તમારી પોતાની માતા હશે ને, જેમ કે રાકેશવાળી મણી, એ રાકેશને અહીંયા લઈને આવીશ યા તો રાકેશની કોઈ વસ્તીને અહીંયા લઈને આવીશ, બરાબર?
હમ.
તો હું એનું સમાધાન કરાવી દઈશ, એ જતી રહેશે. પણ પીપળાવાળી જશે ખરી? એ તો એમ જ કહેશે આને જ કાઢ ને, મને હું લેવા કાઢ્યા, આ તો મારી જગ્યા છે, હું તો યુગો યુગોથી અહીંયા વસે વસેલી છું. એમ કે પોતાની જગ્યા છોડશે ખરી?
નીચે.
એટલે જ મેં મારા યુટ્યુબ પર વિડીયો નાખવાનું કારણ કે વડોદરાની અંદર છે ને, તમે તો બધા.